ધાનેરાના રવિયા ખાતે દોઢ વર્ષથી પંચાયત ઘરનું કામ અટવાયું. ધાનેરાના રવિયા ગામમાં છેલ્લા દોઢ વર્ષથી પંચાયત ઘરનું કામ ચાલે છે, જે આજ દિન સુધી પૂરું થયું નથી. ત્યારે શું આ ગ્રામ્ય પંચાયત બનાવવામાં એટલો સમય કેમ લાગે છે તેવા પણ સવાલો ઉઠવા પામ્યા છે, કે પછી શું ગ્રાન્ટના અભાવે કામ બંધ પડ્યું તે પણ વિચારવા જેવી બાબત માનવામાં આવે છે. ત્યારે આ બાબતે જિલ્લા સત્તાવાળાઓ રવિયા ગ્રામ્ય પંચાયતના અધૂરા પડેલા કામ પર નજર કરીને સત્વરે ગામને ગ્રામ્ય પંચાયતનું મકાન ઝડપી ચાલુ કરાવે તેવી પ્રજાની માંગ ઉઠવા પામી છે.
હું રવિયાના એક જાગૃત નાગરિક તરીકે સાધુ પ્રતાપરામ બાબુરામ બોલી રહ્યો છું કે આ પંચાયત ઘર દોઢ માસથી અધૂરું પડેલું છે. તો હવે એમાં કોઈ કોન્ટ્રાક્ટરની ભૂલ છે કે નરેગા આગળથી કોઈ ચેક નથી આવતા કે આ તત્વરે ચાલુ કરી અને પંચાયત ભવન ચાલુ કરે એવી રવિયા ગ્રામજનોની માગણી છે. દોઢ માસથી બંધ પડેલ છે, તો એમાં કોઈ કોન્ટ્રાક્ટરની ભૂલ છે કે તાલુકાવાળાની ભૂલ છે કે આગળથી કોઈ ચેક નથી આવતા કોની ભૂલ છે કે કોની ભૂલ છે તે આ બંધ પડેલ છે હાલતમાં છે.
દોઢ વર્ષથી આ ગ્રામ પંચાયત બંધ પડી છે. અમારી માગણી છે કે હજી સુધી કેમ ચાલુ જ નથી થતું? હમ.
તો પછી આ કામ ઝડપથી થાય એવી તમારી માગણી છે?
અમારે કોમ છે, હા.
બરાબર. શું નામ તમારું?
પ્રહલાદભાઈ.
દોઢ માસથી આ પંચાયત ઘર બંધ પડ્યું છે. શું ગ્રાન્ટ નથી કે કોન્ટ્રાક્ટરની ભૂલ છે? તો તાત્કાલિક કામ ચાલુ કરવા માંગ.